નમસ્કાર દોસ્તો, સ્વાગત છે નવા એડિટિંગ વિડીયોમાં. તો દોસ્તો, આજના વિડીયોમાં હું તમને જોરદાર એટીટ્યૂડવાળું સ્ટેટસ બનાવતા શીખવાડવાનો છું. તમે ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં જોતા હશો કે એટીટ્યૂડવાળા જે સ્ટેટસ હોય છે એ આજકાલ ટ્રેન્ડિંગમાં ચાલે છે. તો એવું સ્ટેટસ બનાવવા માટે તમારે અલાઇટ મોશન એપની જરૂર પડે. તો અલાઇટ મોશન એપ્લિકેશનની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો અલાઇટ મોશન એપ્લિકેશનને આપણે ઓપન કરીશું. ઓપન કરશો એટલે આ પ્રકારનો તમારી સામે ઇન્ટરફેસ આવશે. તો તમારે પ્રોજેક્ટવાળા ઓપ્શનમાં જવાનું છે. પ્રોજેક્ટમાં જઈએ તમારે બે ઇફેક્ટ, બે પ્રોજેક્ટને ઇમ્પોર્ટ કરવાના છે, ટેક્સ ઇફેક્ટને બીટમાર્ક. તો બીટમાર્ક પ્રીસેટને આપણે ઓપન કરીશું. તો મિત્રો, બીટમાર્ક પ્રીસેટ તમે ઓપન કરો એટલે તમારે જે સોંગ મેં યુઝ કરી છે સોંગ નહીં આવે તો હું તમને ટેલિગ્રામ ગ્રુપમાં સોંગ આપી દઈશ. તો મિત્રો, સોંગને પછી તમારે આ સોંગ છે ડિલીટ કરી દેવાનું અને તમારે સોંગને એડ કરી દેવાનું, તો તમારે સોંગ કટ નહીં થાય. તો તમારે સોંગ એડ કરીને ઇમેજ એન્ડ મીડિયામાં જઈ તમે મીડિયામાં જઈ તમારે જે ફોટો પર સ્ટેટસ બનાવવાનો, તમારા જે ફોટાનો પણ તમે બનાવી શકો છો. હું તમને શીખવા માટે કોઈ એક ફોટો લઈ લઉં છું. ફોટો લીધા બાદ આને ફૂલ સ્ક્રીન કરવાનો અને છેલ્લે સુધી આને ખસેડી દેવાનો. આ રીતે એક્સેસ કરીને છેલ્લે ખસેડી દેવાનો. તો મિત્રો, છેલ્લે ખસેડીશું આપણે, છેલ્લે સુધી આને આપણે ખસેડી દઈએ. તો મિત્રો, આને આપણે એવું નથી કરતા, છેલ્લે છેલ્લે ખસેડી દીધી. છેલ્લે ખસેડી દીધા પછી પહેલાં બીટમાર્ક પાડી દેવાનો અને ઓપ્શન પર તમારે એના બે ભાગ પાડી દેવાના. એમ જેમ જેમ બીટમાર્ક છે એમ એના ભાગ પાડી દેવાના ફોટાના. તો આપણે જલ્દીથી પાડી દઈએ ફોટાના ભાગ. આપણે પાડી દીધા છે ભાગ, જલ્દી જોઈ શકો છો તમે સ્ક્રીન પર. આ રીતે તમારે ફોટોના ભાગ પાડવાના રહેશે, તમે સ્ક્રીન પર જોઈ શકો છો. તો આ રીતે તમારે કરવાનું રહેશે સિમ્પલી મિત્રો. તો જલ્દીથી હું કરી દીધો મેં ભાગ બધા. હવે તમારે સ્ટાર્ટિંગ પોઈન્ટ પર આવી જવાનું, પ્લસની નિશાન પર કરી શેપમાં જઈ એક રેક્ટેંગલ તમારે એક શેપ લઈ લેવાનો, તેને ફિલ્સ કોમ્પોઝિશન એરિયા કરી દેવાના, તેને છેલ્લે સુધી ખસેડવાનું. ત્યારબાદ કલર એન્ડ લાઇટનો ઓપ્શન દેખાય છે, એના પર ક્લિક કરી આ નિશાની પર ક્લિક કરી દેવાનું અને આને વ્હાઇટ નીચે તરફ, બ્લેકને ઉપર તરફ રાખવાનું રહેશે. તો એટલું કરશો એટલે તમારે આ રીતે કરવાનું રહેશે. એટલું કર્યા બાદ તમારે બ્લેક કલર પરના બોક્સ પર ક્લિક કરી અને રિમૂવ કરી દેવાનો અને વ્હાઇટ કલર છે એને બ્લેક કલરમાં ટ્રાન્સફર કરી દેવાનો. તમે કોઈ પણ કલર રાખીશું, આપણે બ્લેક કલર રાખીએ છીએ. બ્લેક કલર રાખી દીધો. ત્યારબાદ હવે તમારે શું કરવાનું, ફોટો પર ક્લિક કરવાનું, બીજા નંબરનો કે પહેલાં બીટમાર્ક પર જતું રહેવાનું.
પહેલાં બીટ માર્ક પર ગયા બાદ તમારે ફોટો પર ક્લિક કરવાનું, ઇફેક્ટમાં જવાનું, એડ ઇફેક્ટ પર ક્લિક કરી તમારે પહેલાં આ ડ્રો એન્ડ એજવાળી ઓપ્શન છે એની પર ક્લિક કરવાનું. ગ્લો સ્કેન, પછી તમને ગ્લો સ્કેન ઇફેક્ટ મળશે, તેને ઓપન કરવાનું. એના પર ક્લિક કરી તમારે બીજા નંબરનો જે છે એના પર ક્લિક કરી દેવાનું. બીજા નંબરનો નીચે પ્લસ છે એના પર ક્લિક કરી દઈશું તો તમારે આ રીતે ઇફેક્ટ લાગી જશે. તો પછી તમારે ઇફેક્ટમાં જવાનું, એ ફોટો પર ફરીથી ક્લિક કરી ઇફેક્ટમાં જઈ તમારે ત્રણ ડોટ પર ક્લિક કરી ઇફેક્ટ કોપી કરી લેવાનું અને પછી જે જે આગળના બીટમાર્કનું પિક્ચર્સ છે એમાં જઈ ઇફેક્ટને પેસ્ટ કરી દેવાનું. તો આપણે જલ્દીથી ઇફેક્ટો પેસ્ટ કરી દઈશું. તો આપણે બધી ઇફેક્ટો પેસ્ટ કરી દઈશું. ઓકે ફ્રેન્ડ્સ, જલ્દીથી આપણે ઇફેક્ટને પેસ્ટ કરવાની કોશિશ કરીશું. તો આપણે જલ્દીથી આ ઇફેક્ટને પેસ્ટ કરીએ. પછી આ રીતે તમારે ઇફેક્ટને પેસ્ટ કરી દેવાની. તો પેસ્ટ થઈ ગઈ. તમારે ધીરે ધીરે તમારે ટાઈમ કાઢીને તમારે એડિટિંગ કરવાનું એટલે તમારે કમ્પ્લીટલી એડિટિંગ થઈ જાય. મિત્રો, આ રીતે પેસ્ટ કરી દીધી આપણે બધી ઇફેક્ટો, જોઈ શકો છો તમે. તો આ રીતે થઈ ગયું. ત્યારબાદ તો તમારો ફોટો આ રીતે તમારે ગોઠવી દેવાનું, તમારી રીતે એડજસ્ટમેન્ટ કરી દેવાનું. ઠીક છે મિત્રો, આ રીતે તમારે કરી દેવાનું. ત્યારબાદ બેક આવતા રહેવાનું. આ રીતે ઇફેક્ટ લાગી ગયા બાદ બેક Text Effect પ્રેસેટને પણ તમારે ઇમ્પોર્ટ કરવાનો રહેશે. એ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ આ Text Effect પ્રેસેટને. તો મિત્રો, Text Effect પ્રેસેટને આપણે આ રીતે ઓપન કરીએ છીએ. તે બધા ટેક્સ્ટ છે એના પર ટેપ કરી તમારે જે પ્લસવાળી ઓપ્શન દેખાય છે ઉપર એના પર ક્લિક કરી કોપી લેયર કરી દેવાનું રહેશે. તો આપણે કોપી લેયર કરી લઈએ. ત્યારબાદ બેક આપતા રહેશો અને જે પ્રોજેક્ટમાં એડિટિંગ કરતા તે પ્રોજેક્ટને ઓપન કરો. પછી તમારે જ્યાંથી તમારી ટેક્સ્ટની લાઇન શરૂ થતી ત્યાં જઈને આને પેસ્ટ કરી દેવાનું મિત્રો. તો આ રીતે આને આપણે પેસ્ટ કરી દઈશું. આ આટલેથી આપણી લાઇન પેસ્ટ થઈ ગઈ. ત્યારબાદ તમારે આને નીચે આવી દેવાનું ટ્રાન્સફર પર ક્લિક કરીને. ત્યારબાદ મિત્રો તમારે શું કરવાનું, જે પણ સોરી મિત્રો, મારે બીજું પેસ્ટ થઈ ગયું, આને આપણે ડિલીટ કરી દઈશું. ત્યારબાદ તમારે જે આપણે હમણાં પેસ્ટ કર્યું એને કોપી કરી લેવાનું. ત્યારબાદ ફરીથી કોપી કરી અને આને ફરીથી આપણે પેસ્ટ કરી દઈશું. આ રીતે આવી જશે. તો મિત્રો, હવે તમારે અહીંયા તમારે સોંગની લાઈન લખવાની છે. તો હું તમને ફટાફટ અહીંયા હો લખીને બતાવું. એમાં એનું મને આ રીતે યાદ હતું તો આ રીતે હું તમને સેટ કરીને બતાવું છું. તો આ રીતે સેટ થઈ ગયું. તો મિત્રો, હું તમને આ રીતે બધું જ ટેક્સ્ટની લાઈનો એડ કરીને બતાવું. જો એડ સ્કીપ કરીને તમને બધી લાઈનો એડ કરીને બતાવી દીધી છે, કેમ કે વિડીયો લાંબો થઈ જાય એટલા માટે.
તો મિત્રો, આ રીતે મેં બધું કમ્પ્લીટ કરી દીધું છે. ત્યારબાદ તમારે શેરવાળા ઓપ્શન પર ક્લિક કરી એક્સપોર્ટ પર ક્લિક કરવાનું અને તમારામાં જેટલી ફોનમાં એક્સપોર્ટેશન સપોર્ટ કરતી હોય, 720 કે 1080, એટલા પર ક્લિક કરીને તમારે એક્સપોર્ટ કરવાનું છે. વિડીયો ફૂલ એચડી એક્સપોર્ટ થઈ જશે. તો ઉમ્મીદ છે તમને આજનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી ચેનલ પર નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો મળીશું નવા વિડીયોમાં નવા ટોપિકની સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ મિત્રો, બાય બાય, મળીશું નવા વિડીયોમાં.